આ સોઢાણા ગામ છે, ખંભાળિયા અને પોરબંદર હાઈવે વચ્ચેનો રોડ, જે તેને વચ્ચે સોઢાણા ગામ આવે ને, જવા તરફ સોઢાણા ગામ અને આ બાજુ વાસરા દાદાનું મંદિર. અહીંયાથી જ રસ્તો જાય વાસરા દાદાના મંદિર તરફ. તો બધા મિત્રોને જય વાસરા દાદા અને વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો આમાં હું તમને શું લાગ્યું કે અમને સલાહ નહીં કરે રીંગણાની? ના ના, તમારા માટે પણ છે. તમારે ક્યારેક જોતા હોય તો કોમેન્ટ કરજો. તમારે જોતા હોય તો કહેજો, એક કિલો મોકલાવું મારા વાલા. તો આજના બ્લોગમાં શું કંઈક રહેવાનું છે ખબર છે? શું લેવાનું છે બ્લોગમાં ખબર? બહુ વધારે બ્લોગ શેર ના કરતા હો, નકર પાછું અમારા રીંગણા વાયરલ થઈ જાય. હા, જામ રાવલના રીંગણા. આ રીંગણા છે અમારે છે ને, એક મિત્ર હતા પોરબંદર, અત્યારે હાલમાં જવાનું છે મારે પોરબંદર. પોરબંદર એક ભાઈબંધ છે ને દોસ્તાર, એને કે તમારા રાવલના રીંગણા બહુ વાયરલ છે. મેં કીધું હા યાર, ઘોડા જેવા રીંગણા હોય તો બહુ મને કહે કે મજા આવે, તમે એક આ બાજુ આવો તો યાર લેતા આવજો. તો આજે એ મિત્રને ત્યાં જ જવાનું છે. મારી ચેનલમાં બે એમના બ્લોગ બનાવી નાખ્યા હતા. નાસ્તાવાળા છે પોરબંદરનું જે મામાદેવનું મંદિર, મામા કોઠા સરનામું છે ને, ત્યાં નાસ્તાની લારી હોય, ચાર રસ્તા છે ને સર્કલ. અને તો આ છે ને રીંગણા એમના માટે જ મંગાવ્યા હતા. તો આ રીંગણા છે ને હવે ત્યાં જ લઈને મારે જવાનું છે. અહીંયાથી સોઢાણા ગામમાં ગામમાંથી કોઈ આપણો વીડિયો જોતો હોય તો જરા કોમેન્ટ કરજો, તો અમને ખ્યાલ રહે કે સોઢાણા ગામના પણ અમારા સબસ્ક્રાઈબરો છે. આ બાજુ વાસરા દાદાનું મંદિર છે ને આ તરફ જો આ સામે સોઢાણા ગામ. તો ચાલો હવે રીંગણા લઈને અગાડી નીકળીએ. અને હા, હવે એક બ્રેક કરશું કદાચ મામાદેવના સ્થાનક ઉપર. અહીંયા જે પોરબંદર હાઈવે રસ્તાની બાજુમાં જ નજીક જ છે, રોડ ટચ. રીંગણાની અમારા જામ રાવલના રીંગણા છે ને બહુ પ્રખ્યાત છે. જો આવડા આવડા મોટા આવે અને પાછા અત્યારે તો શું થોડીક માર્કેટ છે રીંગણાની, પચાસની ઉપર કિલ્લાનો ભાવ છે. બાકી શિયાળાની સિઝન આવી જાય ને તો એ તો એકદમ સસ્તા હોય, વીસ ત્રીસના કિલો હોય ને એકદમ નરમ, એકદમ ફ્રેશ ફ્રેશ હોય. જામ રાવલના રીંગણા બહુ પ્રખ્યાત છે હો ભાઈ, ટ્રાય કરજો તમે પણ એક દિવસ.
બગવદર એક બ્રેક મારી છે. આ તરફ વૃંદાવન સિલેક્શન. અને અહીંયા દુકાનેથી લઈ લઉં સિગરેટ મામાદેવના મંદિર માટે. અહીંયા બગવદર વટીને જે મામાદેવનું સ્થાનક આવે ને ત્યાં દર્શન મામાદેવના કરી, ખીજડાવાળા મામાદેવનું મંદિર છે. અને પછી ત્યાં મામાદેવ માટે સિગરેટ લેતા જઈએ. ખીજડાનું ઝાડ છે ને અહીંયા મામાદેવનું અહીંયા મામાદેવનું સ્થાનક.
જે બાળગંગા તળાવ, બાળગંગા તળાવ વાળા મામા મામાદેવ પારવાળા. તો હવે સિગરેટ અહીંયા મામાના સ્થાનક ઉપર રાખી દઈએ. ચાલો અંદર જઈને દર્શન કરાવી દઉં મામાદેવના. જય મામાદેવ. બાકસ બાકસ મળી ગઈ બાકસ. દરવાજો નથી. હા, હવે અહીંયા સિગરેટ આપણે મામાદેવને અર્પણ કરી દઈએ. તો હવે નીકળીએ હવે. ચાલો જય મામાદેવ. નશો મારવાનો મામાદેવને તો આપણે હોય મને કોળો છે વિમલ. તો બોલો જુબા કેસરી. હું ને દરરોજ હું માવા લવર છીએ અમે વધારે તો આજ થોડુંક છે ને જુબા કેસરી થઈ જાય ને. હા, એ તુફાન નીકળે, ધૂળ ધૂળ. આ ધૂળ ન હોય, આનું પાવડર હોય. એ કેમ ખાવાની હોય તમાકુની પડીકી. ઓલી એડ આવતી ને અજય દેવગનની, બોલો જુબા કેસરી. આ કેસરી થાય છે, કાળી થાય છે. આજે આપણે ચેક કરી લઈએ. હા, અહીં કંઈક નાખી દે તમાકુ. જોવાનું હું એમને જવા દે ને. હો, આ ધૂળ ધૂળ નીકળે હો અમારે. કેવી થાય જુબા કેસરી, જુબા કેસરી થાય કે કાળી થાય? એક તો જમાવટ ના આવે, બીજી મારી લે એમાં હું. હા, આ તમાકુની પડીકી નાખી આમાં. મસાલો ખાતો ને એને ગમે તેટલું તેજ હોય હાલે તમાકુ, એટલે તમાકુ તો હું એમને વહી જાય. હમણાં ટ્રાય કરશું, બાકી જુબા કેસરી કેવી થાય છે. આખા રોડમાં કેસરી કેસરી કરી નાખું. હા, બે ઠપકારી ગયો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ચાલો, આ ડૂચો બધો હે ને બધી સાઈડમાં રાખી દઈએ. હવે પછી આગળ નીકળીએ. અહીંયા મંદિરની બાજુમાં ડૂચો ના કરાય, મામાદેવના મંદિરે. તો ચાલો હવે હે ને ફટાફટ નીકળીએ પોરબંદર તરફ. તો હવે ચાલો અહીંયા પોરબંદર જુબેલીની નજીક આવી ગયો હવે. અને એક લાસ્ટ લાસ્ટ સ્ટોપ. હવે અહીંયા છે ને બોખીરા જુબેલીના પુલની નજીક ઊભો. હવે હે ને આ છેલ્લો લાસ્ટ સ્ટોપ હતો. હવે પછી સીધા આપણે એક કામ હતું ને દવાખાનાનું, એ દવાખાનાનું કામ પતાવીને સીધે આપણે નાસ્તાવાળાના ત્યાં જે આપણે ટાર્ગેટ હતો ને રીંગણાનો, રીંગણા આપવા જઈએ. એ તમારે આમ વાત કરવામાં જવું પડશે. હા, શું છે રીંગણા તો એક પડી નથી ગયા ને. હા, બેઠા હવે છે તો ખરી. ના ના છે છે રીંગણા. નકર વળી પાછા હું જીતુભાઈને શું જવાબ આપશો? હાલો ચાકપુડી નાસ્તો કરી લઈએ. રીંગણા આપી દીધા જીતુભાઈને.
થઈ ગયા. મજા આવે હો, આખો દરિયા કાંઠો હોય ને દરિયો, મજા આવે.
ગલા ઉડી હા ગલા હાથ રખો.
ફરવા જેવું, મજા આવે.
વેરાવળ છે પેલું ભવનાથ ચોટીલી.
ક્યાં?
વેરાવળ એક જ કહેવાય.
હા, કલાકમાં આવે. ચાલો હવે લાસ્ટ લોકેશન અહીંયા જાય જુબેલી. હવે રિટર્ન પાછું આપણે જામ રાવલ આપણા ગામમાં, ગામ તરફ. જ્યાં છેલ્લે દેખાય ને બોખીરા, અહીંયા બોખીરા ગામનો ખૂણો છે. આ બરફની લાદીનો ટ્રક ભરાઈને જાય. હજી તો અત્યારે હજી ટ્રાફિક વધવામાં જ છે. પોરબંદર સિટી એમ કે બહુ મોટો ને, એટલે ટ્રાફિક તો હોય જ. ને આજે પાછો હું આ કંઈક મેળો હતો આપણે જે આ તરફ હનુમાન રોકડિયાનું છે ને મંદિર, હનુમાન રોકડિયા મંદિર છે આ સાઈડ, ત્યાં મેળો છે. જુબેલીનું પુલ અહીંયા જે બાજુમાં આવે ને સર્કલ, અહીંયાથી સામેની તરફનો સીધો રસ્તો જાય ને તે હનુમાન રોકડિયા તરફ, અને ત્યાં મેળો છે. ને આ કૂતરું કેવું ધોળ્યું જાય, આ કોઈ ધોકાયું નથી ને આને. હા જો ઓલા ભાઈબંધો ગયા ને, ઓલા ભાઈબંધ ગયા ને એને વાહે જાય, કઈ શિકાર મળી જાય તો એ કે. અચ્છા ઓકે, બહુ તૈયાર છે હો એ કૂતરો, જો શિકાર માટે જ જાય. જઈ ત્યાં ગોતે જ છે શિકાર. અહીંયા દરિયા કિનારાનો ખાડી વિસ્તાર છે ને એટલા માટે કે હું કઈ ને કઈ શિકાર મળી જાય ને. તો ચાલો હવે અહીંયા છે ને આપણે વિડીયો એન્ડ કરી નાખીએ.